વૃદ્ધોએ કહ્યા પ્રમાણે ધ્યાનમાં રાખવા જેવી મહત્વની બાબતો. 1. સવારે સમયસર નાસ્તો ન કરવાથી પેટમાં ગઠ્ઠો થાય છે અને તેના કારણે શરીરમાં નબળાઈ આવે છે. 2. ટેટી કે તરબૂચ ખાધા પછી પાણી પીવાથી કોલેરા જેવા રોગ થઈ શકે છે. 3. દરરોજ સલાડમાં કાકડીનું સેવન કરવાની ખાતરી કરો. 4. જો કોઈ વ્યક્તિ વધુ પડતું ટેન્શન લે છે તો લોહી જાડું થવા લાગે છે, જે લોહીના ગંઠાવાનું નિર્માણ કરે છે. આ જ કારણ છે કે વધુ પડતું ટેન્શન લેવાથી હાર્ટ એટેકનો ખતરો રહે છે. 5. જે સ્ત્રીઓની ત્વચા ખરબચડી અને શુષ્ક હોય તેમણે નાશપતીનું સેવન કરવું જ જોઈએ. 6. જો તમારા સ્વભાવમાં ચીડિયાપણું હોય તો કેળા રોજ ખાઓ. 7. જે લોકો કબજિયાતથી પીડાય છે તેમણે પપૈયાનું સેવન ન કરવું જોઈએ. 8. વ્યક્તિએ જમ્યા પછી તરત જ સૂવું જોઈએ નહીં, કારણ કે આ ખોરાકને ઝડપથી અને સરળતાથી પચતો અટકાવે છે. 9. ખોરાક ખાધા પછી તરત જ સ્નાન કરવું સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. 10. ઉલટી રોકવા માટે વરિયાળીના પાણીથી કોગળા કરવાથી ઉલટી બંધ થઈ જશે. 11. જેમને વધુ પડતા વાળ ખરતા હોય તેમણે સવારે તાંબાના વાસણમાં રાતભર રાખેલ પાણી પીવું જોઈએ, તેનાથી તમને ફાયદો થશે. 12. લીંબુ ભેળવી બ્લેક ટી પીવાથી લૂઝ મોશનની સમસ્યામાં રાહત મળે છે. 13. ડુંગળી સાથે દૂધનું સેવન ક્યારેય ન કરવું જોઈએ. દૂધ અને ડુંગળી એકસાથે ખાવાથી અનેક પ્રકારના ત્વચાના રોગો થઈ શકે છે. 14. દરરોજ બીટરૂટનું સેવન કરવાથી એનિમિયા મટે છે. 15. જે લોકોને શ્વાસ લેવામાં તકલીફ હોય તેમણે દરરોજ સવારે ખાલી પેટે પલાળેલા અંજીરનું સેવન કરવું જોઈએ. 16. ઘરે બનાવેલા માખણનું સેવન કરવાથી પેટમાં ગરમી નથી આવતી. 17. રાત્રે દહીંનું સેવન ન કરવું જોઈએ. 18. વધુ પડતી સેલરીનો ઉપયોગ કરશો નહીં, કારણ કે તે શરીરમાં ગરમી બનાવે છે. 19. જો તમને શરદીની તકલીફ હોય તો મુઠ્ઠીભર શેકેલા ચણા ખાઓ, આનાથી જલ્દી આરામ મળશે. 20. ખૂબ ગરમ ખોરાક ખાવો એ શરીર માટે હાનિકારક છે. 21. ચહેરાના અનિચ્છનીય વાળથી છુટકારો મેળવવા માટે હળદરનો લોટ અને તલનું તેલ મિક્સ કરીને પેસ્ટ બનાવો. 22. દહીંમાં ટામેટાનો રસ ભેળવીને ચહેરા પર 4 મિનિટ સુધી લગાવો અને પછી થોડા દિવસો સુધી આમ કરવાથી ચહેરા પરના દાગધબ્બા દૂર થઈ જશે.
23. અઠવાડિયામાં એક કે બે વાર ડુંગળીનો રસ વાળમાં લગાવવાથી વાળ જાડા અને લાંબા બને છે. 24. ચણાના લોટમાં હળદર અને નારિયેળનું તેલ ભેળવીને ગરદન અને હાથપગ પર લગાવવાથી કાળાશ દૂર થાય છે. 25. દરરોજ સવારે તમારા મોંમાં પાણી ભરો અને તમારી આંખોને ઠંડા પાણીથી ધોઈ લો. આનાથી આંખોની નીચેના ડાર્ક સર્કલ દૂર થઈ જશે. 26. લોટમાં થોડું દૂધ ભેળવીને ચહેરા પર ઘસવાથી રંગ સુધરે છે. 27. ચોખાના પાણીથી વાળ ધોયા પછી તે વાળના ઝડપી વિકાસમાં મદદ કરે છે અને વાળને ચમકદાર અને જાડા બનાવે છે. 28. થોડું દહીં લો અને તેને તમારા ચહેરા પર લગાવો અને 4થી 5 મિનિટ સુધી હળવા હાથે મસાજ કરો. તેનાથી તમારી ત્વચા સ્વસ્થ, ચમકદાર, નરમ અને ચમકદાર બને છે. 29. તમારા ચહેરાને ધોવા માટે દિવસમાં એકવાર ચોખાના પાણીનો ઉપયોગ કરો, તે તમારા રંગને સુધારે છે. 30. મુલતાની માટીમાં દહીં મિક્સ કરીને ચહેરા પર લગાવવાથી સૂર્યપ્રકાશને લીધે થતો કાળાશ દૂર થાય છે. 31. ઝડપથી વજન વધારવા માટે દિવસમાં બે વાર સવારે અને સાંજે દૂધ પીવું જોઈએ અને કેળા ખાવાથી પણ ઝડપથી વજન વધે છે. 32. સવારે ખાલી પેટ વરિયાળીનું પાણી પીવાથી વજન ઓછું થાય છે. 33. જો તમને યોગ્ય રીતે ઊંઘ ન આવતી હોય તો રાત્રે સૂતા પહેલા હળદરવાળું દૂધ પીવો. 34. નારંગીનું સેવન તણાવ ઘટાડે છે. 35. ઉધરસમાં રાહત મેળવવા માટે શેકેલા આમળા ખાઓ, આ ખાંસીથી રાહત આપશે. 36. લીંબુની છાલ દાંત પર ઘસવાથી દાંતની પીળાશ દૂર થાય છે. 37. દૂધમાં ઉકાળેલી સૂકી ખજૂરનું સેવન કરવાથી પાતળો વ્યક્તિ પણ જાડો થવા લાગે છે. 38. મીઠું નાખ્યા પછી બીટરૂટ ખાવાથી શ્વાસની તકલીફ ઓછી થાય છે. 39. દરરોજ ગાજર ખાવાથી આંખોની રોશની વધે છે. 40. જો તમે નિયમિતપણે ભોજન સાથે લીલા મરચાંનું સેવન કરો છો તો તમારા શરીરના તમામ પ્રકારના દુખાવા દૂર થાય છે. 41. રોજ એક ચમચી કારેલાનો રસ પીવાથી ડાયાબિટીસ જેવા રોગોથી બચી શકાય છે. 42. ઠંડા પીણાને બદલે વધુ પડતી કેલરી લેવાનું ટાળવું જોઈએ અને મીઠાઈઓ માટે સફેદ ખાંડને બદલે ગોળ અથવા મધનો ઉપયોગ કરવો જોઈએ.
43. જો તમે દાળનું સેવન કરશો તો તમારા શરીરમાં એનિમિયા નહીં રહે અને તેનાથી શરીરમાંથી નબળાઈ પણ દૂર થાય છે. 44. ઉનાળાની ઋતુમાં પેટની સમસ્યા વધવી સામાન્ય બાબત છે. ખાસ કરીને ઉનાળામાં જે લોકો ઠંડા પાણી અને ઘણા ઠંડા પીણાઓનું સેવન કરે છે તેમના માટે ઉનાળામાં વધુ માત્રામાં પાણી પીવું જરૂરી છે. વધુ પાણીથી પણ પેટની સમસ્યા થઈ શકે છે. 45. ઉનાળાની ઋતુમાં જેમના પગના તળિયા ગરમ થાય છે તેમને મહેંદી લગાવવાથી પગમાં થતી બળતરામાં રાહત મળે છે. 46. જો તમને તમારી આંખો સામે અસ્પષ્ટ દ્રષ્ટિ દેખાવા લાગે છે તો તમારી આંખોમાં દરરોજ એન્ટીમોની લગાવો. 47. કોબીનું સેવન કરવાથી વાળનો વિકાસ વધે છે અને વાળ કાળા અને મજબૂત બને છે. 48. રોજ ગાજરનો રસ પીવાથી ઘણી બીમારીઓથી બચી શકાય છે. 49. જો તમને તમારા શરીર અને પગમાં દુખાવો થતો હોય તો હુંફાળા પાણીથી સ્નાન કરો, તેનાથી તમને ઘણી રાહત મળશે. 50. ડાબી પડખે સૂવાની આદત બનાવો, આ હૃદયરોગથી બચાવે છે. 51. ફાઇબરનો સારો સ્ત્રોત માનવામાં આવે છે. તેમાં માત્ર ફાઇબર જ નહીં પરંતુ વિટામિન અને એન્ટીઓક્સિડન્ટ પણ મળી આવે છે. કહેવાય છે કે દરરોજ એક સફરજન ખાવાથી ઘણી ગંભીર બીમારીઓનું જોખમ ઓછું થઈ શકે છે. 52. શરીરમાં ફાઇબરની માત્રા વધારવા માટે તમે બ્રોકોલી ખાઈ શકો છો. બ્રોકોલીમાં માત્ર ફાઇબર જ નહીં પરંતુ વિટામિન સી જેવા અન્ય ઘણા પોષક તત્વો મળી આવે છે. બ્રોકોલી કાચી પણ ખાઈ શકાય છે. 53. અળસીના બીજ પાચનમાં સુધારો કરે છે અને કબજિયાતમાં રાહત આપે છે, કારણ કે અળસીના બીજ ડાયટરી ફાઇબરથી સમૃદ્ધ છે. તેમાં દ્રાવ્ય અને અદ્રાવ્ય એમ બે પ્રકારના ફાઇબર હોય છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો જોવા બદલ આપ સૌનો આભાર.